જય હિન્દ સાથી મિત્રો, જય જય ગરવી ગુજરાત. તો આજે આજે ખાસ ટોપિક ઉપર વાત કરવામાં આવ્યો છું મિત્રો. અને આપણી ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, બેલ આઇકનને પ્રેસ કરી અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વધુમાં વધુ લોકો સાથે આપણો આ જે વિડીયો છે તે શેર કરી દેજો. આજે જે ટોપિકની હું વાત કરવા આવ્યો છું એ મિત્રો, TET-TaTના ઉમેદવારો સાથે જે પોલીસની જે દમનખોરી અને દાદાગીરી જે જોવા મળી છે તેના વિશે હું વાત કરવા માટે આવ્યો છું. તો ચાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તારીખ ચોવીસ અને ચોવીસ તારીખના રોજ ગાંધીનગર ખાતે TET-TaTના ઉમેદવાર જે કેટલા સમયથી પોતાની જે પરીક્ષા આપી અને જે જોઈનિંગ લેટરની રાહ જોઈ રહ્યા છે મિત્રો, કે એના જે પાંચ મુદ્દા છે સરકાર જે છે તે સાંભળતી નથી, એ માટે તે રજૂઆત કરવા માટે જાય છે. ત્યાં પોતાની રજૂઆત તો દૂર, રજૂઆત કે સરકાર સામે પોતાના મુદ્દા પણ એ લોકો મૂકી ન શક્યા તે પહેલાં પોલીસ આવે છે અને લોકોને જે ઘસડે છે અને તેને ડિટેન કરે છે ધક્કા મારીને. અને ઘણા લોકોને તો જે આવું કૃત્ય પોલીસ દ્વારા જે ગુજરાતની અંદર કરવામાં આવ્યું છે, ગાંધીનગર પોલીસ દ્વારા, તે ખૂબ જ નિંદનીય છે મિત્રો. અને ઘણા મહિલાઓના પણ પોતાને જે લેડીઝ પોલીસ દ્વારા ઘસડી છે મિત્રો, અને ઘણાના કપડાં પણ ફાટી ગયા છે મિત્રો. ઘણી મહિલાઓ બેચારી છે તે કાંટાળી એક વાયરિંગના તાર ઉપર પડી અને ઘણા લોકોને હાથ પગમાં ઈજા પણ થઈ છે મિત્રો. છતાં પણ સરકારને જે લડાઈ લડી રહ્યા છે પોતાના પાંચ મુદ્દાને લઈને, એના ઉપર ચર્ચા સરકાર કેમ નથી કરતી? અને જ્યારે ત્યારે ગુજરાત પોલીસને કેમ સરકાર આગળ કરી દે છે? ગુજરાત પોલીસ કેમ દલાલ બની ગઈ છે ભાઈ? ગુજરાત પોલીસ કેમ વિદ્યાર્થીઓના હિતમાં નથી? ગુજરાત પોલીસ કેમ દલાલ બની ગઈ છે? ગુજરાત પોલીસને કેમ આગળ કરવામાં આવે છે? અને કેમ બે પૈસાના લફંગા નેતાઓની જે ઓર્ડર આપી દે છે એમ ગુજરાત પોલીસ કરે છે? કારણ કે ગુજરાત પોલીસને પણ ભાજપની જે ગુલામી કરવાનો એ શોખ છે ઉતરતો નથી મિત્રો. આ ગુલામી જો કરવી હોય, અને આમાં ઘણા પણ છે નેતા, રાજનેતાને તો ખબર નથી ભાજપના, અને આ પોલીસ ત્યાં ત્યાં દોઢીને ડાય થયા કરે. તો ભાઈ એટલો જ બધો શોખ હોય, દોરડા પણ કરવા હોય તો નોકરી મૂકીને ગળામાં પીળો પટ્ટો ધારણ કરી લો, કેસરી પટ્ટો ધારણ કરી લો, પણ તમે લોકો અને વિદ્યાર્થીઓ માટે કે જેના પ્રશ્ન તમે સરકાર સુધી તો રજૂ કરવા દો, પાછળ ડિટેન કરો. જ્યારે તમે એકઠા થાય છે અને એવું ક્યાંય સંવિધાનમાં નથી કીધું કે પોતાના હક માટે ના લડી શકે મિત્રો, પોતાના મુદ્દા માટે લડી શકે છે મિત્રો. અને સરકાર સુધી પોતાનો જે મુદ્દો છે તે પહોંચાડવા માટે આ લોકો એકઠા થયા હતા. ત્યારે દલાલ પોલીસ છે, ગુજરાતની એક હલકી કક્ષાની જો પોલીસ હોય તો તે ગુજરાત પોલીસ છે, જે વિદ્યાર્થીઓ માટે પણ એક ક્રૂરતા અપનાવે છે. મહિલાઓ માટે કેટલી ક્રૂર છે, જેણે મહિલાઓને એક રોડ સડક ઉપર છે તેને ઘસડવામાં આવે છે, તેના કપડાં ફાડી નાખવામાં આવે છે મિત્રો. આવી હદ સુધી આ જે ગુજરાતની પોલીસ છે તે હાવ નફંગી થઈ ગઈ છે મિત્રો. આના વિરુદ્ધ પણ કાર્યવાહી થશે મિત્રો. અને આપણે પણ હવે જાગૃત થવાની જરૂર છે મિત્રો, કે આપણા બાળકો છે જે રાત દિવસ એક કરીને મહેનત કરે છે અને અંતે તે એક્ઝામ પણ પાસ કરે છે, પણ છતાં પણ આવા જે લોકોની જે દલાલીથી જે આપણે જ આપણા ટેક્સના પૈસા એના પગાર થતા હોય છે મિત્રો, એ જ આપણા બાળકોને ઢસડે છે રોડ ઉપર મિત્રો. આપ એક યાદ રાખજો મિત્રો, જ્યાં સુધી આપણે જ્યાં સુધી આપણે જે આપણો મતનો ઉપયોગ સહી સારી રીતે નહીં કરીએ ને ત્યાર કે આવું જ થવાનું છે. એટલે જ આજે હું જાહેરમાં પણ કહું છું મિત્રોના વિડીયોના માધ્યમથી પણ કહું છું કે જે પ્રજાના પૈસા ટેક્સ લેવાવાળા જે છે ને એ હાથે માથે ચડીને બેઠા છે, દલાલી ઉપર આવી ગયા છે, હે અને મહિલાને કોઈ લેવા દેવા નથી, મહિલા મહિલા માટેની સુરક્ષા માટે કોઈ લેવા દેવા નથી, ખુલ્લે આમ ખસેડે છે મિત્રો, પેન્ટ ફાડી નાખે છે, કપડાં ફાડી નાખે છે, હે છતાં પણ રાજ્યની પોલીસ વિદ્યાર્થીઓ માટે કાંઈ પણ કોઈ હિતમાં નથી બોલી. હે આ ડિટેન કરે તો દયા ભાવથી કરે, કારણ કે એને લાગી જાય, હે હાથાપાઈ થઈ જાય, હે કોઈ પડી જાય તો શું? આ તો મન ફાવે એવી રાક્ષસ વૃત્તિ કરીને બધાને ધક્કામુક્કી કરીને મન ફાવે એમ પોતાની જે ખાખીનો રોબ જમાવીને બધાને અંદર પુરાયા છે મિત્રો, બધાને ડબ્બામાં નાખ્યા છે. આનો જવાબ છે ને ગુજરાત દેશે મિત્રો, ગુજરાતની જનતા દેશે બે હજાર સત્યાવીસની ચૂંટણીની અંદર. તો મિત્રો આજ વીડિયો માટે આટલું જ, ફરી મળીશું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.